રાજકોટનું ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ, જેમાં જીવતા ભૂંજાઈ ગયા માસૂમો. હવે આ મામલે રાજકોટ પોલીસ કમિશનર રાજુ ભાર્ગવે જ કર્યો છે ચોંકાવનારો ખુલાસો. ખુલાસો એ છે કે ટીઆરપી ગેમ ઝોનને મંજૂરી આપી હતી ખુદ રાજકોટ પોલીસ કમિશનરે. પોલીસ કમિશનરના અનુસાર ટિકિટ બુકિંગ માટે મંજૂરી આપી હતી, કેમ કે ફાયર એનઓસી માટે ફાયરના સાધનોના બિલ રજૂ કરાયા હતા અને એ સમયે એનઓસીની પ્રક્રિયા ચાલુ હોવાનો સંચાલકો તરફથી દાવો કરાયો હતો. રાજકોટ પોલીસ કમિશનરના આ ખુલાસા બાદ સવાલ એ ઉઠી રહ્યા છે કે એફઆઈઆરમાં તો ફાયર એનઓસી માટે અરજી ન કરાયાનો ઉલ્લેખ છે. મતલબ કે રાજકોટ પોલીસ કમિશનરનું નિવેદન અને એફઆઈઆરમાં વિરોધાભાસ છે.
આ ગેમિંગ ઝોનની નવેમ્બર બે હજાર ત્રેવીસમાં બુકિંગ લાયસન્સ આપવામાં આવેલું હતું અને એને પછી એક એક બે હજાર ચોવીસથી એકત્રીસ બાર બે હજાર ચોવીસ સુધીની રિન્યુઅલ આપવામાં આવેલું છે. આ જે પરવાનગી લેવાની હતી એ પરવાનગી આરએનબીમાંથી મેળવવામાં આવેલું છે, યાંત્રિક વિભાગમાંથી મેળવવામાં આવેલું છે અને એને જે ફાયર સેફટીના જે સાધનો એને લખ્યું છે કે એને ફાયર સેફટીના સાધનો ત્યાં મૂકવામાં આવેલા છે, એની પણ એને પુરાવા રજૂ કર્યું છે. ફાયર એનઓસી માટે એની કાર્યવાહી ચાલુમાં હતી, એ કાર્યવાહી અત્યારે પૂર્ણ થઈ નથી.